દેવા.
હા, બોલ.
સરદારે કીધું છે, હું વાડી આટો મારતો હોઉં અને તું ન્યા કણે જા.
હા, જાઉં છું ભાઈ.
અરે, હલે છે, કઈક લાગે તો ખરી હો. ઓ એરી માં ને, આ તો ભૂંદડા છે, ભાગો ભાગો. સરદાર, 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 રોજડા અને ભૂંદડા બે ઘરી ગયું.
તું તેરી ઝલક અશરફી શ્રીવલ્લી નૈના મદક બરફી, તેરી ઝલક અશરફી શ્રીવલ્લી બાતેં કરે દો.
Bienvenidos a la cripta. Dame tu cosita.
હા, બંધ થઈ જાઓ હવે, બંધ થઈ જાઓ.
હું થયું સરદાર?
તમારી જગ્યાએ ગોઠવાઈ જાઓ પાછા. હાલો હાલો, કાયમ ખા.
સરદાર, ઘડીક વાર તો રમવા દેવાય ને.
ઘડીક વાર રમવાનું ન હોય આમાં, હવે ટાઈમ હોય એનો પછી. હાલો.
મજા આવી ગયો સરદાર.
હા.
સરદાર, સરદાર, આપણી વાડીમાં ભૂંદડા અને રોજડા બધું ઘરી ગયું છે સરદાર. કાયમ કા હાલો. સરદાર.
શું થયું?
સરદાર, રોજડા અને ભૂંદડા બધું ઘરી ગયું તમારી વાડીમાં.
શું થયું? હું ઘરી ગયું છે?
રોજડા ઘરી ગયા છે સરદાર.
હાય કાલિયા.
હું સરદાર, બોલો. આવી ગયો.
આપણા માણસો લઈને લઈને જા.
હા, ક્યાં જવું છે?
વાડીમાં કાંઈક ઘરી ગયું છે.
કેની વાડીમાં?
જા ઓલાની ભેગો.
કેની વાડીમાં?
આ તું જા ને હવે.
સરદાર.
વાડીમાં જા, ઓલાની ભેગો, કાંઈક ઘરી ગયું છે.
શું કરી ગયું?
એ કાંઈક ઘરી ગયું છે, રોજડા ને એવું કે છે, જા તું.
કી વાડીમાં?
આપણી વાડીમાં.
તમારા બાપ દાદા વખતની હતી વાડી?
બાપ દાદા એને આપણે કબજો કર્યો તો. જા ગાયો ઘા.
ઓલી બાપુ વાડી?
હા, જા ગાયો ઘા ન્યા.
હાલો, ક્યાં મફતિયા બધાય?
મફતિયા નથી, પૈસા વાળો છો.
હાલો.
આ જે હોય ઈ જાઓ ગાયો ઘા.
એલા, શું ભારી ગયો
તું અમારી
આપણી વાડીનો મેન પાવર છે ને, એ આખો હૈલા હૈલ થતો હતો.
એવું છે?
નહીં.
કાંઈક હરખું જોયું ને તે?
અરે, એમાં કાંઈ ઘટે ને એવું જોયું, આખો બાવર હલતો તો, મારી તો ફાટી તો હું તો ભાગીને વહી આવ્યો.
ત્યાં બતાવી દો.
હા, એમ નથી ફાટી, બીક લાગી એટલે વહી આવ્યો.
ઓય, એમ કે રે.
હાલો.
હાલ તો.
હાલો હાલો, કાયમ ખા.
કોણ હે વચ્ચે?
પાછો તો આપણી વાડીનો મેન પાવર હલે.
कौन है वो चीज जो बच्चों को डरा रही है? છે?
જે આપણી વાડીનો મેન બાવર હતો ને, યાદ હલતું તું.
ઓલો રહ્યો ઈ?
હા, જો આ સામે રહ્યો ને ઈ.
હાલ તો.
હાલો હાલો.
ચલો, હું નાઈ નાખો.
અરે, તને ગરમી બહુ થાય કા?
બહુ જ થાય ભાઈ, પણ એ જો હલે જ છે યાર, હાચી વાત છે.
હા, લા લા, હું આમાં કાંઈક છે ખરી હો, કયું નો હલે છે, મને બીકાય એવી બહુ લાગે.
તું સો હાચો કાંક છે ખરી.
એટલે વાકણે કોક છે હોય, આ તો સાણ છે હું. આ તો
એ ધીરે બોલ છે, ધીરે બોલ, કોક છે. એની બના તો બસંતી છે.
આ તો લવરિયા છે, લવરિયા.
ના ના, ઓલી બસંતી છે.
બસંતી છે.
હા, ઓલી નથી ઓલી વીર વાળી.
એ કોણ છે? બાયણે નીકળો, બાયણે નીકળો, કોણ છે?
એ ભાગો, ઓ ભાગે. આ ઓલે પકડો, ઓલો.
ઓને પકડો કાયમ ખા.
પકડો.
લા, તું ઓને પકડ.
ઓલી બસંતી જાય છે.
કારિયા, જલ્દી પકડ કારિયા.
એ ક્યાં ભાગવું તું તારા કા? ક્યાં શું કરતી હતી અમારી વાડીમાં? હે?
કાલિયા, કાલિયા.
કાલિયા, કાલિયા, ઓલો ભાગી ગયો.
બસંત ભાગી ગયો.
ક્યાં ભાગી ગયો?
આ ભાગી ગયો ક્યાં?
સરખું કામ ન કરીએ કોઈ તમે ધાવ કેમ દીધો?
ભાગી ગયો તો ભાગી ગયો, અમે શું કરીએ અમે?
હવે હતાઈ ગયો ક્યાંક, ન મળ્યો.
માઈ ગયો. હાલો, બસંતી આવી ગઈ, બસંત ગયો ઘોરો.
હાલો.
હાલો હાલો.
No, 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 no.
તમે હજી નથી ખુશ થતા? અમે તમારી માટે ટોપ મોડેલ નો મોલ લઈ આવ્યા છે.
પણ આ છે હું આઈટમ?
સરદાર, આ આઈટમ નથી, માલ છે માલ. આ તમને ભૂંદરા તગડા મોકલ્યા હતા ને, એ ભૂંદરા નતા, આ બસંતી ના બસંતા ભેગી ઝાડવા હલાવતી હતી.
રોજડાની જગ્યાએ બસંતીને લઈ આવ્યા, ગબ્બર ખુશ હુઆ. અરે ઓ સાંભા.
હા સર.
ઓ સાંભા, બસંતીને નચાવો, જશન હો.
હા સરદાર.
કુવાને કાંઠે હું ઘોડલો પાવા ગયો તો, અરે કુવાને કાંઠે હું ઘોડલો પાવા ગયો તો, છોકરીએ આંખડી મારી, હો મારી દિલમાં ઉતરી ગઈ, હાય હાય, દિલમાં ઉતરી ગઈ.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ હવે.
શું થયું?
જોવા તો દ્યો.
હવે પછી જોઈજો.
અરે જોવું પડે, તમને કઈ ખબર પડે? તું બંધ થઈ જા.
આ માલ કેવો મસ્ત છે, નથી જોવો?
એ મારે જોવું છે ને, તારે ક્યાં જોવું?
No, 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 no. No, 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 no.
વાહ, સરદાર ખુશ હુઆ.
ગબ્બર ખુશ હુઆ, શાબાશી દેગા. ઓહો, આ તો બસંતો નીકળ્યો. આ કોને ઉપાડ્યા ભાઈ?
No, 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 no.
આને આને
આ રોજડા પકડવા મોકલ્યા હતા તમને. અરે,